surat પોલીસ હાલ અગાઉ વિવિધ ગુનાઓમાં પકડાયેલા આરોપીઓનું ઇન્ટ્રોગેશન કરી રહી છે, ત્યારે સરથાણા અને કાપોદ્રા પોલીસના આરોપીઓની હાલની પ્રવૃત્તિ અંગે તપાસ કરાઈ હતી. ડીસીપી ભક્તિ બા ડાભીની અધ્યક્ષતામાં એ ડિવિઝન વિસ્તારના કાપોદ્રા અને સરથાણા પોલીસ મથકના વિસ્તારમાં નોંધાયેલા એમસી પરમાર, હિસ્ટ્રી સીટરો, લિસ્ટેડ બુટલેગરો તેમજ શરીર સંબંધિત અને મિલકત સંબંધિત મારામારી, ગેસ રિફિલિંગ, મનપા કર્મચારીઓ પર હુમલો કરનાર આરોપીઓની હાલની પ્રવૃત્તિ અંગે ઇન્ટ્રોગેશન કરાયું હતું, જેમાં એકસો પચાસથી વધુ આરોપીઓની પોલીસ પરેડ કરી તેઓને ગુનાખોરી છોડી દેવા પણ જણાવ્યું હતું.
અ, અમારા surat શહેરના માનનીય સીપી સાહેબની સૂચના અને માર્ગદર્શનથી અમારા વિસ્તારના જે ટપોરીઓ છે, જે એચએસ છે, અ, જે ગેંગ અ, જે ગેંગ બનાવે છે કે જે મારામારી કરે છે કે નાની મોટી લૂંટફાટ ચોરી કરે છે, એ તમામને જેમની પર ગુના દાખલ થયા છે, એમાં કાપોદ્રા અને સરથાણા પોલીસ સ્ટેશન વિસ્તારના એ જે અસામાજિક તત્વો હતા એમને આજે કાપોદ્રા પોલીસ સ્ટેશન બોલાવવામાં આવ્યા છે. એમને સૂચનાઓ પણ આપવામાં આવી છે અને હવે પછી મારામારી કે જે ઇલીગલ ધંધો કરે છે એને છોડી દેવા માટે પણ એમને સૂચના આપવામાં આવી છે.
કેટલા અત્યાર સુધી આરોપી આ રીતનો કોઈ આંકડો?
આરોપીઓ હમણાં જે નજીકના ગુના બન્યા, નજીકના સમયમાં જે ગુના બન્યા છે એના પહેલા લીધા છે. જે બીજા ગુના છે કે જેમ આરોપીઓ જેલમાં છે, એ લોકો જેલમાંથી છૂટીને આવ્યા પછી એમના માટે પણ આ પ્રોગ્રામ કરવાનો છે. અને બીજું શરીર સંબંધી અને મિલકત સંબંધી ગુનાના બીજા આરોપી પણ જે બાકી છે એમને પણ હવે ફરીથી બોલાવીને આ સૂચનાઓ આપવાની છે અને એરિયા જો એ લોકો પાલન નહીં કરે તો એમની સામે કાયદેસરની કડકમાં કડક કાર્યવાહી કરવામાં આવશે એવી પણ એમને સૂચનાઓ આપવામાં આવી છે.